So hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. સવારના વાગી ગયા છે 11:30, ઓલમોસ્ટ બપોર પડવા આવી છે અને મારી ટી શર્ટ એના માટે આટલી બધી ભીની છે કારણ કે મેં વજ્રભાઈને જસ્ટ બાથિંગ કરાયું, નવડાવીને બહાર આવી છું વજ્રને. વજ્રના પપ્પા સુરતથી અમદાવાદ આવી ગયા છે અને એ ઉપર ફ્રેશન અપ થવા માટે ગયેલા છે. મારો ફોન ચાર્જમાં હતો એટલે મેં અત્યારે વિડીયો શૂટ કરવાનું ચાલુ કર્યું છે. વજ્ર, બધાને હાય કહી દો. હાય, વેરી ગુડ. આજે છે નોમ, એટલે કે આજે કૃષ્ણ ભગવાનને આપણે પારણે ઝુલાવા જતા હોઈએ એ દિવસ છે આજે. આજે મારા મમ્મી વજ્રને લઈને કૃષ્ણ ભગવાનને પારણો ઝુલાઈ આવ્યા છે. હવે આપણે જવાનું બાકી છે, આપણે તૈયાર વૈયાર થઈને જઈએ. રાધે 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 રાધે.
શું ગુડ મોર્નિંગ? તારે હમણાં કહું કે કેટલા વાગ્યાનો? 10 વાગ્યાનો તો ઉઠ્યો છું.
10:30.
10 વાગ્યાનો તો નીચે આવતા આવતા 10:30 થઈ ગયા.
અચ્છા, અને અત્યારે જો ટાઈમ શું થઈ રહ્યો છે? 3:03. અને જુઓ, આપણું ઘર એકદમ ખાલી છે અને મારો વીરો વિરલ વાસણ ચડાવે છે. મેં કચરા પોતું કર્યું અને કપડાં વાળી દીધા. પતી ગયા વિધાન?
હમ.
પતી ગયા વાસણ?
આ ક્યાં મૂકવાના બે કુકર?
નીચે. તારું ઘર છે, તને નહીં ખબર? હા, મમ્મી ત્યાં મૂકે.
આ બીજા કુકરનું ઢાંકણું?
એ અંદર જ ઓલરેડી મેં મૂકી દીધું હતું હમણાં.
ઓકે.
એક બાટલો ફ્રીજમાં મૂક્યો છે?
હમ.
ફ્રીજમાં મૂક્યો એક બાટલો?
હમ.
ઓકે. વજ્ર અને મમ્મી ઉપર આરામ કરવા માટે ગયા છે. એકચ્યુઅલી પપ્પા વજ્રને ઉપર રમાડવા લઈ ગયા હતા અને વજ્ર શેઠ ઉપરને ઉપર સૂઈ ગયા, એટલે મમ્મીને બી મેં કીધું તું આરામ કરવા ઉપર જા, આજે ઘરનું કામ અમે બધા કરી દઈશું. તો પપ્પાએ પોતું કર્યું, મેં કચરો વાળ્યો, વાસણ ઉપરથી લઈ આવી, અરે સોરી, કપડાં ઉપરથી લઈ આવી, કપડાં વાળીને મૂકી દીધા. થોડું ઘર વજના રમકડાવાળું હતું એ સરખું કર્યું. હવે પપ્પા નાવા ગયા છે, પ્રેરકે નહીં લીધું છે અને વિધાન વાસણ ચડ્યો છે. તો પ્લેટફોર્મ પણ સાફ કરી દઉં અને પછી બેસીએ આપણે પત્તા રમવા. પપ્પા વજ્ર માટે રમકડા લાયા, પણ વજ્રના પપ્પા રમકડા રમ રમ કરાય આયા ને ત્યારના બધા. ઓય, શું છે બતાવજે રહ્યું. એ ખબર પ્રેરક, આવું એક કાર્ટૂન આવતું, ગ્રે કલરનું આવું સસલું આવતું, શું?
બની બની.
બહુ બધા અંદર કેરેક્ટર્સ હતા, નાની એક સાચવતી હતી ઘર, એ વાળું આવતું હતું.
અચ્છા, એ તો પેલું લુની ટૂન્સ.
લૂની ટૂન્સ એના જેવું લાગે છે.
લુની ટૂન્સમાં મિની માઉસ છે. ના, આ તો પણ પેલું એ બતાવ્યું છે ને.
મેઇન એનો આ કાંગારું તો છે, સસલું છે.
કંગારૂ છે. ના, ખરગોશ છે, ખરગોશ. ખરગોશ છે, ખરગોશ.
અને જો ભાઈ, આજે ભાજી પાવનો પ્રોગ્રામ હતો ઘરમાં ફરીથી, અને મારી મમ્મી આપણે તો ખીચડીને ભાજી જ ખાઈએ નહીં, આપણને પાઉં બહુ ફાવે નહીં, અમે તો ખીચડીને ભાજી જ ખાઈએ ભાઈ.
એ ભાજી યાર, પરોઠા.
પરોઠા.
મજા આવે. પાવ પૌવા ભાવતા જ
ખવાય બી નહીં, નકરો મેદો આવે. તો અત્યારે રાતના 10:45 વાગી ગયા છે. હું, પ્રેરક અને વિધાન અમે અમારી ગ્રે લઈને બહાર આંટો મારવા જઈએ છીએ અને વજ્ર સૂઈ ગયો છે મમ્મી જોડે. હવે ઓલમોસ્ટ 2-3 કલાક તો નહીં જ ઉઠે, તો ફટાફટ જઈને મમ્મીને કહી દીધું કે થોડો બી હલે ને તો મને ફટાફટ ફોન કરી દેજે.
બસ તો ચલો.
આ જુઓ, અહીંયા એક્ટિવા મૂક્યું ને અહીંયાથી આ અમે અમારી ગાડી કાઢી. વિધાન ક્યાં રખડીને આવ્યો ને આ શું?
આ બિલાડીએ જો કબૂતરને મારી નાખ્યું યાર, શિટ. ક્યાં છે ઈંડા? અરે બાપરે, ને બિચારા કબૂતરના ઈંડા બી ફોડી નાખ્યા જુઓ. હવે શું કરીએ યાર આપણે, પશુ પક્ષીઓ તો હવે એવું કરતા રહેવાના. આપણી ગ્રે રેડી છે અને વિધાન, હું અને પ્રેરક પણ રેડી છીએ. Let's go.
તમે લાસ્ટ વિડીયોમાં જોયું હશે ને કે ભાઈ જો મેં આટલી વધારે એવરેજ આ ગાડીમાં ક્લેમ કરેલી હતી કે જે બી કહો કે આટલી એવરેજ મેં કાઢી. હવે અત્યારે અમે રાત્રે આંટો મારવા નીકળ્યા છે અને રિટર્નમાં છે ને હું રૂચાને કાર ડ્રાઈવ કરવા માટે આપું. હજી બી થોડો ઘણો ટ્રાફિક મને દેખાય છે, હજી થોડો ઓછો થઈ જાય પછી રૂચાને ડ્રાઈવ કરવા આપું, પછી જોઈએ આની કેટલી એવરેજ નીકળે છે. ત્યારે છે ને હું અત્યારે જે એવરેજ છે ને 22.1ની એ ઝીરો કરી નાખીશ, મીન્સ પાછી રીસેટ કરી દઈશ. એટલે જોઈએ કે રૂચાના કેવી રીતે એવરેજ નીકળે છે, કેટલી નીકળે છે.
ભાઈ 11:15 થઈ ગયા છે અને અમે લોકો અહીંથી પ્રેરક લેફ્ટ, હા, હિમાલયા મોલનો રોડ ક્રોસ કરી અને આ આપણે નવનીત પેલું આવે છે ને નવનીતની ઓફિસ, ત્યાં થઈને સત્તાધાર રોડ થઈને સીધા ઘરે જઈશું. અને વચ્ચે ક્યાંય વોફલ દેખાય, બેલ્જિયમ વોફલ કે પછી કોઈ પણ વોફલ, તો વોફલ ખાવાની પ્રબળ ઈચ્છા છે અમારી. બોલો બાકી કેવું રહ્યું તમારો અમદાવાદનો એસજી હાઈવેનો સફર ને બધો સફર?
એસજી હાઈવે પર એકચ્યુઅલમાં મેં પબ્લિકને એમ કીધું હતું કે રિટર્નમાં હું રૂચાને ગાડી ચલાવવા આપીશ, પણ રૂચા એ એવા એવા રસ્તે રૂચા લઈ જાય છે ને કે મને નથી લાગતું કે હું આ જગ્યાએ ને આટલા એક વીકના બ્રેક પછી હું રૂચાને ડાયરેક્ટ આવા રોડ ઉપર ગાડી આપી દઉં.
પણ રિટર્ન હું એ રસ્તે લાવી જ નહીં એને, કારણ કે જો હવે આટલા વાગે પણ સ્ટીલ પબ્લિક જઈ રહી છે, આવી રહી છે, એન્જોય કરી રહી છે, કારણ કે કાલે પણ શાયદથી અડધા ઉપર પબ્લિકને રજા જ હશે અને શોપ્સ તો બધી બંધ છે, પણ અમારા જેવા બધા લટાર માસ્ટરો તો આયા જ હોય લટાર મારવા માટે. બટ ઓબ્વિયસ છે. હવે આપણે પ્રેરક સીધા ઘરે પહોંચીશું, વચ્ચે ક્યાંક બ્રેક મારવો આઈસ્ક્રીમ વાઈસ્ક્રીમ ખાવા તો મારી લઈએ. બાકી જે સેમ રોડે આયા હતા એ સેમ રોડ રિટર્ન નહીં થાય, ટોટલી ડિફરન્ટ રોડ.
હા તો મને કોઈ વાંધો એટલે તો મેં મેપ બંધ કરી દીધા, મારી બાજુમાં મેપ બેઠો છે એટલે.
અમદાવાદના રસ્તા છે ને ભાઈ, આના છે ને આના ખબર ના પડે, પણ મારા તો આના કરતા વધારે આમાં છે. આંખો બંધ કરીને પણ અમદાવાદના રસ્તા કોઈ પણ જગ્યાએ લઈ જાઓ. આ પણ પુલની પેલી સાઈડ નહીં, પુલની આ સાઈડ.
આ રસ્તેથી ક્યાં નીકળીશું? આ રસ્તેથી ક્યાં નીકળી?
આ રસ્તેથી આપણે આગળ જઈને લેવાનું લેફ્ટ, એટલે સીધું જજીસ બંગલો વાળો રોડ આવી જાય.
શું લેવા છે?
તો ફાઇનલી રૂચા, તમારું સપનું પૂરું થઈ ગયું હોય એવું લાગે છે. અમદાવાદના ખાલી રોડ ઉપર,
ખાલી રોડ નથી ભાઈ, જોઈ લે આગળ, થોડા બહુ ભરેલા રોડ ઉપર.
આ એટલે અમદાવાદના રોડ ઉપર અમદાવાદની ઇકલોતી નબીરી ગાડી ડ્રાઈવ કરી રહી છે ભાઈ. આ એવરેજ મીટર તો ઝીરો કરવાનું રહી ગયું, બટ મેં કીધું કંઈ નહીં, હવે થોડુંક જ ચલાવવું છે તો મેં કીધું તું ચલાવી લે, પછી આપણે રૂચા બ્રેક.
હા હા, મારી બેટા
વેદાંત, તમારો શું રિવ્યુ છે?
હું તો હેન્ડલ પકડીને બેઠો જ છું.
Epic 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 epic.
સાવ એવી બી નહીં ચલાવતી બ્રો.
ના ના ભાઈ, સારી ચલાવે છે, સારી ચલાવે છે.
મેં સીટ થોડી આગળ થઈ ગઈ બહુ વધારે પડતી, કવર આયા ને પછી.
હા બોલ. અચ્છા, હા ભાઈ, કવર આવ્યા પછી રૂચા પહેલી વાર ડ્રાઇવિંગ સીટ પર બેઠી છે. અને આ ભાઈ બેન મને 11 વાગ્યાના ઘરની બહાર કાઢ્યો છે ને આ ભાઈ બેન બંને મને 11 વાગ્યાના આ પેનકેક ખવડાવે છે અને આ વફલ ખવડાવી રહી છે. કલાક થવા આવ્યો, હજી સુધી એ લોકોને આખા અમદાવાદમાં કશે એક વફલ કે પછી પેનકેક મળી નથી.
હવે બકા મળી એસજી હાઈવે, વસ્ત્રાપુર બધું જ ફરીને આયા.
એમ ના થાય કે પેલા ઘરની બાજુમાં ખાવાનું છે ને તો ત્યાં ખાઈ લઈએ પછી રખડવા જઈએ.
વેદાંત, પેનકેક્સ ક્યાં છે મને કહેજે.
વોફલની બાજુમાં.
તું વફલ તો હો, પેનકેક ઓટોમેટિક મિલ જાએગા.
વોફલ્સ તો મને ખબર છે ક્યાં છે. આ રહ્યા અહીંયા.
હા રે હા, તો ચલો આજે તમને જોવા મળશે રૂચા કાર કઈ રીતે પાર્ક કરે છે.
આઈ જા જો બેલ્જિયમ. હું તો આ બહાર મૂકીને હેડી
પાનકેક્સ, મારા પાનકેક્સ આયરન ચાલુ છે. પહેલી જ આયરી દુકાન, બીજી.
વાળલો.
ઊભી રહો ભાઈ રૂચા, આટલું ખુલ્લું છે એટલે પાર્ક તો કરી જ લેશે. આવા દે રૂચા. આટલો મોટો પથ્થર નહીં દેખાતો આ ડફોડને, આમથી લે. શું કરે છે શું આ? આગળ લે, એની ફાટે છે કે આગળ નથી લેવી, આગળ કેટલી જગ્યા છે. શું એને થોડા ઇન્સ્ટ્રક્શન આપવા પડે. બસ બસ બસ, એને હજી પેલો રૂલ બી નથી ખબર કે સ્ટેરિંગ આમ એકવાર આખું ફેરવીને પછી પાછું એકવાર ફેરવીએ એટલે વ્હીલ સીધા થઈ જાય. હવે એને છે ને આ મિરર બંધ કરતા નહીં આવડતા હોય, હેન્ડબ્રેક ખેંચવાનું ભૂલી ગઈ. મિરર બંધ કરવાનું કોણ યાદ કરાવશે?
એ અરે અહીંયા જ જવાનું છે યાર.
હા તો ચલો, ચાવી કોણ લેશે? હું?
લવ પણ શાંતિ તો રાખ. મને મારું બેલ્જિયમ વોફલ મળી ગયું છે ત્યાં. પેનકેક્સ નું ખબર નહીં.
આ રહ્યું પેનકેક, એની બાજુમાં જ છે.
પેનકેક્સ વિધાન ટ્રાય કરે છે, હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાની છું. થોડા ચાખીશ, ભાવશે તો ખાઈશ, બાકી વોફલ જિંદાબાદ.
ઓકે, અહીંયા પેનકેક ભાવે તો બીજા સિક્સ પીસ મંગાવીશું.
નબીરો બોલ્યો. શું બોલ્યા?
સિક્સ પીસ મંગાવીશું, ભાવે તો બીજા સિક્સ મંગાવીશું.
લોક દો.
ઓકે
એમાં ફ્લેવર વ્લેવર હોય કોઈ?
હા, હોય ને, બહુ બધી ફ્લેવર.
ચલો ભાઈ, જઈને જોઈએ પેનકેક્સ. આ તો પેલું ડોરેમોનમાં ડોરા કેક આવતું હે.
લે બિસ્કોફ કાઢો.
હા, એની ઉપર બધું થોડું કેચઅપ ક્યાં સિરપ બીરપ નાખીને
સિરપ નહીં, હની હોય ખાલી.
તો એવું નહીં ભાવતું હો.
હની નથી, હની નથી, અલગ છે થોડા. પેલા જે પેલા જે મોટા મોટા પેનકેક્સ આવતા હતા એવા નથી.
હની તો સારું ઘરેથી મધ અચ્છા, આવી ગયા જો.
આમાં વફલ કેક બી છે. આ વફલ કેક છે.
અચ્છા,
અરે આ નથી.
ચલો ભાઈ જોઈએ.
તારા વોફલ્સ પણ અહીંયા મળી જશે.
આ નાના છોકરાઓ જેવું કેમ લાગે છે? રમકડું રમકડા બધો. જોજે બંને. રૂચા તો ચડ્ડા સ્વામી.
જોઈ લો. આ છે ને પેનકેક, આ બધા 12 પીસ છે.
આવા બધા ફ્લેવર છે ભાઈ.
6 પીસ થઈ જશે કરાવવા હોય તો.
Maple lady, choco banoffee, milky mania, rainbow.
આપણે તું કયો રેગ્યુલર ખાય છે?
આ મેપલે મીન્સ સ્ટ્રોબેરી વાળું હશે ને?
મેં ખાલી રૂચા એક જ ખાધો છે બિસ્કોફમાં, બહુ ભાવ્યો હતો.
બિસ્કોફ ટ્રાય કરવો જ આવે.
તમે જે મંગાવો એ. આપણે તો શું, ગરીબ માણસ છીએ, આ લોકો જે ખવડાવશે એ ખાઈ લઈશું.
6 પીસ બિસ્કોફ મંગાવે, ભાવ આવે તો બીજા મંગાવીએ, બીજા કોઈ ફ્લેવરના.
આજે નાની નાની જ આવે.
હા, કમ્પ્લીટ એક ફોર્કની અંદર આવી જાય.
એક બોકડાની એક.
વોફલ્સ પણ છે.
આ તો 5 કલાક કરશે એક વસ્તુ જોવામાં.
એ મંગાવી લીધા 6 પીસ.
6 પીસ બિસ્કોફ પર બી
હવે આ આપણા પેનકેક્સ બની ગયા છે અભી જો. ઓકે, હજી આમાં બીજા ઉપરથી ટોપિંગ્સ એડ થશે.
નથી કોઈ તો અતુલ બેકરીમાંથી કેક લાવવા મળી જાય.
ઓકે, ચલો એ રેડી થઈ ગયા ભાઈ આપણા. લો ચલો, બિલ બિલ મૂકો બંને જણ, હિસાબ પછી સ્પ્લિટિંગ પછી કરજો.
એ નહીં, ટેક્સ ને બધું જોતા હતા.
લો ભાઈ
114 તો છે.
એ મારા પોઈન્ટ્સ કપાયા મેં.
રૂચા, ચલો ટ્રાય કરો.
સ્પૂન લઈ લો ને.
દો ફોર્ક દે દીજે. રૂચા રૂચા.
હા, it's okay okay.
તારું મોઢું જોઈને તો નથી લાગતું. Okay okay.
ના ખા, તમે ખાઓ.
હા, એ લૂછી લૂછીને ખાઈ જા, એના જ પૈસા ખાઈ જા. આ લોકો એમાં જ લૂંટતા હોય. બકા, આપણે બાજુ બેલ્જિયમમાં ચલો, અહીંયા તો મેળ ન આવ્યો આપણો. માણસે મને કીધું તું, રૂચા મારી પર ભરોસો કર, પેનકેક તને ભાવશે, પણ મને ના ભાઈ. અને આના ચક્કરમાં મારું બેલ્જિયમ વોફલ બી બંધ થઈ ગયું. વિધાન, આજે મારી ડેઝર્ટની ભૂખનો પાક્કે પાક્કો જવાબદાર તું હોઈશ.
કાર પાર્ક કરતી હતી મારી સામે જો,
હા બોલ. હા,
કાર પાર્ક કરી તો આટલો મોટો પથ્થર તને નતો દેખાયો?
દેખાયો તો ને, એટલે તો આગળ થોડી ઊભી રાખી હતી મેં.
તો આના તો તું આમ આમ બાજુમાં કેમ નથી લેતી?
એમ તો લેતી હતી ભાઈ, મેં ઊભી રાખી દીધી. મેં તું પાછળ હવે ડિસ્ટન્સ બરાબર છે, પણ તું કે આવા જ દે, આવા જ દે, આવા જ દે.
હા, તો ત્યાં રોડ ઉપર ઉભો હું ચલાવી લઉં.
હવે તું ચલાવે કે હું ચલાવું? નીકળી ગયું અને હવે અહીંયા થઈ જશે આપણી ગ્રે પાર્ક. અને એક્ઝેક્ટ રાતના 12 વાગ્યા છે. જુઓ, સોસાયટી એકદમ સુનસાન, દરેક ઘર સૂઈ ગયા છે. અત્યારે અમે ઉપર આવી ગયા છીએ અને અત્યારે જુઓ, એક મિનિટ, આ પત્તા બતાય ને મને.
હા, ઓકે, લે બતાય ને, કશો વાંધો નહીં.
જુઓ, મસ્ત મજાની કેટ.
દેવા આવ્યા તારે.
અને આપણે કોઈ જુગાર ઉગાર નથી રમવાના, આપણે 2 3 5 રમીશું. એટલે અત્યારે પહેલા પ્રેરક સર પડે છે, તમને બતાવું કોના નસીબમાં 5 આવશે. ચલો, ભારે પત્તું મારા પત્તી ગયું, એટલે મારા દો.
એ 2 3 ને તારે 5, જેનું ભારે પત્તું હોય એને 5 કરવાના હોય.
5.
મરી ગયા. સ્ટાર્ટિંગમાં એકાય તો નસીબ બગાડી નાખ્યા આપણે.
અને સર બી તારે જ પાડવાની આવશે ને.
યસ, મારા 5 બનાવવાના હતા, મારા 2 જ બન્યા.
એટલે
આના 2 બનાવવાના હતા, 3 બન્યા. આના જો 3 બનાવવાના હતા અને 5 બન્યા. એટલે તું મારી જોડે 2 માગતો અને તું મારી જોડે 1 માગતો.
2 માં
સાલા ભિખારીઓ, શું આખો દિવસ માગ માગ કરે? કોઈક દિવસ આપવાની બી દાનત રાખો.
દેવું.
રૂચાની ચીપ આવી છે, વિધાન સર પાડે છે અને વિધાના કોઈ કોલ્ડ ડ્રિંક લાવ્યો છે ને એણે પહેલાં જ ઇન્ટિમેટ આપી દીધું છે.
દેવામાં ઘૂસી ગયો. એટલે બધા વેચી દેવાના ને, એ તો આપી દીધા.
રૂચા, પહેલાં 5 5 આપવાના હોય. હા, બસ બાકીના વેચી દે ને, એ ખાલી એ 5માંથી વિધાન સર પાડશે પહેલાં.
બોલ સર બોલ, આ નહીં જોવાની.
બે ખોલાય.
કોઈ બી બે બે પત્તા, પછી એ બે પત્તામાંથી જ સર પડશે.
લાલ
લાલ ચરકટ, બોલ.
લો, લાલ થઈ ગઈ મારી.
એ તો પહેલેથી જ થયેલી છે.
અલે યાર, લાલ સર.
લાલ સર.
ઓકે ભાઈ, રૂચા, વિધાનને 2 આપવાના હાથ અને મને 1 આપવાના. તો હવે તું પત્તા જોઈને ડિસાઈડ કર.
જોઈ લઉં પછી કહું કે હાથ આપીશ કે પત્તા આપીશ.
હા, ચલો ફટાફટ.
શેની સર પાડી છે?
લાલ હમણાં.
ના ભાઈ, તમે પત્તા જ લઈ લો, નહીં થાય આપડા.
ચલ વિધાન, ત્યાં સુધી હું છે ને આને થોડું
જો ભાઈ, ઉભો રે.
બે લેવાના હે ને.
ટેસ્ટ કરી લઉં. જોઈ લો ભાઈ, બતાય મને.
લાય લાય, હું બતાય તો તારા નહીં જોવાનું. લાઈ દે બધા તમારા. બાપરે, મરી ગઈ. લે ચાલ, તું એક લઈ લે હવે. ઉભો રે. તો સારા હતા પ્રેરક, તારે એક ખેંચવાનું એ ખેંચી લે. આપણામાં સર તો એક આવી જ નહીં, ઇજ્જતથી કહી દઉં છું. લે, સરસ.
મેં તો હજુ મારા પત્તા બી નહીં જોયા.
હા, તો બરાબર છે.